આ મારી ચામુંડા.
શું હું કનું, હું ના કનું?
અલે ભા, તમ બેઠો છો ભાઈ?
અલ્યા અહીંયા હું કનું કે તાને આ કપામાં જેટલું નુકસાન કર્યું, તમાકુમાં જેટલું નુકસાન કર્યું, લુવે જો ખાઈ જાય છે આપ.
તમ અલ્યા હું વાત કરું તને, આ એરંડા તો હિસાબ ડોકળું કઈને આયા તો આમ એક પોદું હાથું નહીં મેલ્યું બોલ.
હા, અને લુંકરીઓને લુંકરીઓ કાંઈ થતી ને તે ઈંડો પડ્યા થઈ જાય, પત્તો ખાઈ જાય બોલો.
ત્યાં મારે તો વરિયાળું ને વરિયાળું હિસાબ બધું ઊંધું કઈને ઊભું કરું છું તો હે નહીં થાય છે.
પણ એમ નહીં, આપણે હનાથી પૂરું કરવાનું.
હું કઉ છું અને આપણે તો પેલા પૈસા લીધા છે એ દાડા તો પોક્યા.
હા, ઓહો, પૈસા લીધા છે. હા, શેઠ આયા, શેઠ આયા.
આ દો શેઠ તો.
ગામમાં ખોરી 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 થાય છો, સીધા ઓટલા જ તોડો છો.
અલ્યા શેઠ હું કરે યાર, આ જાતા હેતરમાં તેમ હું હોય આવીને બેઠા છીએ પાછા.
હવે ખેતરમાં જો કે ગમે તે કરો, મારે કશું ના જોવાનું. પૈસાનું શું કર્યું?
અલ્યા યાર આ વાદળો ને વાદળો કરે છે તે ઊંઘે નહીં આવતી અમન તો.
આ તો પૈસા કીધે પૈસા
હા પૈસા તો કીધે તો મને ખબર છે, પણ કોક કે કેમ.
હું કર્યું પૈસાનું એ તો કયો.
એટલે એમ નહીં, 2 મહિના શું છે?
મારી વાત સાંભળો ભા, હું 2 મહિના કહું છું પણ હું તો 1.5 મહિના થાય ને ફટલાની ઉઘરાણી કરું છું.
હા, પણ એમ નહીં, 2 મહિનો મેં 15 દાડા હજી ખુદ તમે વહેલા વહેલા આવી ગયા.
અલ્યા 15 દાડા ખૂટું કે ના ખૂટું મારે કશું ના જોવાનું. પેલું નેચારું ડગલું છે ને, આજ હોત પડતા પડતા પૈસા નહીં પોકાર્યા ને. જીગુબા તમે કોણ ખોલીને હોબરી લો પાછા.
હા હા
હોજ પડતા પડતા પૈસા નહીં પોકાર્યા ને તો તમારે પેલું ઉફરું ડગરું અને ભા તમારે પેલું નેસારું ડગરું છે, સીધું લખોણમાં આવી જશે.
આ શેઠને તો કાઠું કરી. હું કહું છું મારું ઓળચું આ વાદળો મેલ મેલતો નહીં, ના કહો આમ તો એંડું બેંડું ખંચેરીને કઢાઈને જે થોડા ઘણા ટૂંકા કરો
હા, હું ડગલો પાડવાની વાત કરી છે.
એ ફોનમાં વાત ઘૂસી કે ના ઘૂસી?
એટલે એમ નહીં, આ પૈસા તમે ડગલો પાડવા આવ્યા હતા કોઈ?
એ વખત લેવા હતા એ વખત નેમાડોની ગોળી ફટોફટ ફટોફટ ભાઈ ના આવીને ભાઈ બાપા ભાઈ બાપા કઈ કઈ આવીને લેતા હતા. આમ શું ગયું બધું?
એ બરાબર છે, પણ હજી 15 દાડા બાકી છે કે.
મારા કશું ના જોવાનું. 15 વાર હું નહીં જોતો, સીધા હાથ વાજુ કે લઈને પૈસા આવી જજો. મારા બીજું કશું નહીં. ફટ લાઈન સહી વાગી નહીં, ફટ લાઈન સિક્કો વાગી જશે.
એટલે એમ નહીં, આ તમારો બંગલો પાણી કોઈ અમારા સાપનો ભૂઈ ના નાખવાય.
તમારો ગમે તે તમારે જે થવું એ થશે. હોજુ ઘેર આવજો, પૈસા લઈ ને સારું ડગરું છે જતું રહે. જીગુબા તમારે ઉફરું જતું રહે. હવે ફટ લાઈન સહી થઈ રહે હોય. હું કીધું પાછું?
અલ્યા ભાઈ કશો હતો નહીં, એમ કહીને તમે રાજી થો કે જવા દે બા દે
અલ્યા હું રાજી છો છું. લેવા તે વખત આમ ફટોફટ ગણી ગણીને આલ્યા છે ને, આમ
તને અમારા આલી દેવા છે, શું કોકના પૈસા અમારા રાખવા છે તને?
આવીને આવી નોટો આલી છે, મફત નહીં આલી પાછી. ઓબા પાછા
એ તમારે વતાવવાના દાડા છે, તમે જો જો.
વાત સાચી છે બા.
એ વાત આપણો પાછા. આ તો સીધી વાગડી ના પડે, ટેડી કરવી પડે પાછી.
અરે ભાઈ કચલી વગડી કાઢો કે વચલી વગડી કાઢો, અમને કોઈ ફેર પડવાનો, અમારે હાલવાના છે, હાલવાના છે તને.
હું કીધું
અમે એમ નહીં, ગધાડાના બાપ કીધો થાય કીધો છે અમે.
તો કેવો પડે ગલતી ગધારાની બાપ તો કેવો પડે. વાત કરો છો, લેવા છે તો ફટોફટ હેડે આવો છો ને.
આ ત્યાં સાચા નહીં થતું.
બધા આવી જજો પાછા, નકર નેસાડું ને પેલું ફૂલ ડગરું છે જતું રહે પાછું.
એ હા હા વાતો બા, મારું ઓછું ગોડી બળ્યા કનું બતાવશું કે?
હા,
હા,
એ વાત સાચી છે, પણ આપણે શું કરશું કે અમે લીધા તો છે પણ.
15 દાડા તો બાકી છે કે.
ઓહો, હા,
હું કઉ છું હેડ હેડ આમ ઘેર કટકો રોટલો ખાઈએ, હેડ ઘેર.
બસ આપી છે.
એ ઉભરા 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 ઉભરા, એ ઉભરા.
હું તો શેઠ છો
આ જેનું એક રમકડું લઈને દોડ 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 કર્યું છે.
એ બધો ભૂઈ પડી ગયો.
હું ભૂલ પડી ગયો? પેલા બે તો હાલ ધમકાઈ ધમકાઈ આવ્યો છું. સારું થયું તો પિયાવ હમો મળ્યો તો તો
હા, પટેલને ફોન કર્યો તો કે પેલી વરિયાળી વાળી છે કે તું જોઈ આવે લે હેતરમાં.
અરે એ તો બધું જ તેલ પીવા, પણ તું મારા પૈસાનું શું કર્યું?
શેઠ હોભળો કે આલી દીધું તાર પૈસા.
હું આલી દઉં છું.
ઓહો,
અરે લેવા આવે છે એ વખત તો ફટ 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 આવી લઈ દો છો. હાલવાનો ટાઈમ થાય કેમ નહીં આવતા?
એમ નહીં કહેતો શેઠ, હું તો કહું છું આપણે દાવા છેલ્લા થયા રે.
તારા તો હવા મહિનો થયો છે.
હવા મહિનો થયો બરાબર. ફોનની પૂરો અમે તો કેટલા દાડા ખૂટે તે મય?
હા, 15 દાડા.
હા, તે 15 દાડા પકાડી દઉં કે.
પણ તમને ખબર છે 15 દાડા પહેલો જ હું ઉઘરાણી કરું છું.
હા હા, તે બરોબર છે. તમે શું તો ભૂલી જા કયો.
તે તમે ના બોલો, હું તો ભૂલું એવું છું. હું શું કહું છું, આ છેલ્લો દાડો છે.
હા, 5 રૂપિયા કીધું ચાલશે?
ના ના, હજુ ભેગું નહીં થવું.
હે,
હજુ તું સીધા પૈસા લઈને જ આવજે.
પણ શેઠ હાલ તો નહીં બની મારા પાસે.
તે મારે શું જોવાનું? મારી વાતો પર એક ડગરું છે ને પેલું કેવું પાછું પેલું ખૂણાવાળું ડગરું નહીં, આ રોજુ જીવ.
પણ શેઠ હા શેઠ મારા ભાગમાં શું આવ્યું છે? મારા ભાઈના ભાગમાં આવ્યું છે તો
તારા ભાગમાં શું આવ્યું છે?
પેલું ખાલું પેલું
જોયું આ પેલું આ વાળા બાવળિયા ઉગશે છે બધું, એને તારા ભાગમાં આવ્યું છે.
ઓવે રે ઓવે.
હેડવાન કરજે ભાઈ તું.
પણ શેઠ વાપરો કે સાયકલ હાલી હોત તો.
આમ વાપરવાનું કશું નહીં. મારી વાત પર હોજે આવજે, નકર સીધું પાછું એ ડગરું છે ને એ પેલું ખાલું તારા ભાગમાં આવ્યું છે ને.
ઓવે
અમે રોયા વગર હેડવાન કર, સાયકલ લઈને હું હેડ્યો. એ છોકરા અમાર
સાયકલ પણ શેઠ સાયકલ તો હાલો.
હેડો તો પૈસા લાવ્યો છે કે ફટોફટ આવી જાય છે. હેડો
એટલે તો સાયકલ લઈ લીધી મારી.
પકડ ભાઈ, બેસી જજે પેન સુધી. 2 રૂપિયા આલે તને હો, બેસી જવાનું કર તું તાર. જલ્દી પાછો હરખું બેઠા હરખું બેઠો. મારા પૈસા પૈસા ટાઈમ આલો આવતા નહીં. ઉભા રહો અમે.
મારો શેઠ તો સાયકલ લઈ ગયો, મારી થોડી જ દયા તોણી ના. મારું શું કોક કરવું પડે, ગમમાં જવા દે. હવે સાયકલ વગર ભાઈ મારે ના ચાલે, સાયકલ વગર તો કોક કરવું છે ગમે તે કોક.
યાર મનમાં કોઈ ચાર આવ્યો નહીં.
અલે પોપટ, અલે કોઈ કીધા જેવી વાત નહીં બોલ.
હા, ચમ
દોધ વીઘોમાં ધાટતા થાય ને અડધી કોથળી ગાલ નાખલ્યો.
હારો થયો લ્યો.
અલે પૂંથલો હાલો થયો.
ચમ
અલે 20 કિલો તો બિયારણ કાઢી, 15 કિલો કત્તુ પલાનું.
હારું કેવાય લ્યો. કોઈને લેવા જ ના જવું પડ્યું કે.
અલે પૂંથલો હાલું તે વા 20 કિલો બિયારણ કાઢ્યું અને 15 કિલો ગાલ છે 10 વીઘાનો.
ચમ એમ કયો કે તાને હારો હારો લ્યો.
કેમ ગામમાં નતું ફાવતું?
ઓછું ભાવે છે.
આખું ગોમ ગોમ ખોરી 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 થશે ને છેવટના વલ્લાના નેચા જ મળ્યા. અમે મારા વર્ષે તમારો વલ્લો બહુ અનુકૂળ આવી ગયેલો લાગે છો.
હે આમ મદામાં તો થક તમે થયા આમ લીલે પોદે થો.
તે અહીંયા જ છે, એમને થવાય છે.
આ મને ઠંડી વાજી કે બેઠા જે હોય કે થોય.
સોયલા ઠંડી વાલે અલ્યા તડકા જવું પડે કે.
અરે તડકા બેહી પણ આ થાલ ના પલક.
હું કેવું છું, બધું છોડો તમે પેલા પૈસાનું શું કર્યું?
પૈસા ને જે વાર છે ને,
હું વાત છે? પૂછાય પેલા ગગલાને. આ લંબી સાયકલ લઈને સીધી ઘર ભેગી કરી. પેલા જીગુબાને પેલા ભાભીને પૂછ્યા, આજની રાતનો જ વાયદો આલ્યો છે, નકર રાતે સીધું સીધું પેલું નેસાડા આબાદ ખૂણાવાળું ડગલું ખાવ ને ફાટ લઈને લખી દે.
પણ તમારે તો લખવું જ છે કહો આમ આમ આમ.
અમારો ધંધો છે, ગમે ત્યારે લખી દેવું ચાલતું છે એવું. તારા આમાં મુદત પૂરી થઈ ગઈ છે.
15 દાડા વાર છે હજી.
કોને કીધું?
હું કહી દઉં
અને આ 15 દાડા પહેલા તો હું ઉઘરાણી કરવા નીકળું છું.
પોપટિયા આ શેઠિયાને ગમે તે કોક ડોકનીમાં પોની પાન કર.
ગોરદારો શીરી આવતા હોય તો હું કરું કોક.
એ ગુણ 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 એમના દે શું કરો છો?
ગોરદારો શીરી આવતા હોય તો
ટાઈમ આવે છે મારા ઓછા ફટકન ઉલારીઓ કરો છો.
નહીં ઉજાડ્યો કર્યો.
હું કેવું છું, ગમે તે કરજો, આજ રાતે પૈસા લઈને નહીં આવે ને તમારું હેતર નહીં.
તમે એવું કરીએ
તમને એટલે તો આપણું લાખો કે ના લાખો?
કશો વાંધો નહીં, હેતર નહીં તો કશું નહીં. પેલા જેનું સાપરું ઘર તો છે કે
ના
કોમ ધંધો કઈ બતાવો એવું ખરું?
કશું નહીં. આજ તમારા ઘર છે ને સીધો મારે તો ગીરવા મૂકી દે અને ફટલા લખણ કરી દે પાછો.
આવું થીત ના કલાય. અને કોઈ કોમ ધંધો મને બતાવો.
કશું કોમ ધંધો નહીં મારી વાતો.
કોઈ લહાતનું નહીં, લહાતમાં કોઈ કોમ હોય તો કયો.
હું એ કશું નહીં મારી વાતો પર છે. પોપટિયા તું અને પછી બે બે જણા હોતું સીધા આવજો મારા ઘેર પૈસા લઈ, નકર સીધો તમારા બે બે નો ઘરનો છે ને સીધો તાળો મારે તાળો.
નહીં, હું કઉ છું
અરે તાળો મારે તો બબે તાળો મારે, કદી તમે તમારી જિંદગીમાં ખોલી જ નહીં શકો.
સાપરાન તારું પાડી તું કોઈ દાડો.
બે આમ સીધા પહોંચ્યા નહીં તો તમારા તો હું સંપલે લઈ લે.
એ
કેમ કહો આમાં સીધો
અલે તત્યાર તંગ મધુર દિયા તારે થંપલ આવતું છે જ.
તારે તો ખબર પડશે કે વ્યાજના પૈસા કેમ લેવાય છે.
આ હાથવાના ફલ થયું, આ થિયાલાના થલી દહો મે.
તારે તો ખબર પડે કે રાતી શેઠના ઈ જવાનું પૈસા લેવા તો નહીં આવે ને તો પમદા સીધો તાળો મારી દે પાછા.
પણ એક વાત સાંભળો કે તારા હને મારશો સાપરાને, સાપરાને તારો મારશો
હું એટલે નળિયો ઉતાર લઈને મારા ઘરમાં જઈને મેકી દેવો બાપા, ખબર નહીં પાછા સગવડ કરીને મેલજો પાછા હોત.
પોપટ તમો આપે હું તલ થયું?
કોઈ નહીં, ટૂંપો ખાઈને મરી જઈએ વલ્લાન ન્યાસા.
ભલે આ તુંબો થવાય
એ આમ ભેગી દે, આમ થઈ જાય.
તાને શું કરાય?
હું ગુણ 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 કહો છો?
કઈ નહીં કઈ નહીં, એ મારી વાત છે.
હોત લઈને આવજો પાછા પૈસા.
હાર
પેટ્રોલ થઈ ગયું છે તમારે,
એમ કલ થયું. ઓનો ગાદી નો તાર વેથી માલશું આપણ પછી રૂપિયા આલ દેવું.
એ વાત સાચી, એ વાત સાચી.
હા, રાતે ગાદી મેલો ને કે નો તાર આપે તને વેથી આવી.
અગર અનક વગાડ છે પાછું.
બધું પૈસા લઈને આવજો પાછા. ટકા બે બેઓના ઘરનો તાળો મારજે તાળો પાછો.
મેં કહું તો છું કે સરપરાનો તાળો ના હોય.
તો મારો મારવો છે કે છેવટનો લેવો તો નળિયો ઉતાર લે પાછા.
બુદ્ધિ તો દોલાબી પડશે પોપટ હો મારી.
કીધું ના બુદ્ધિ ટૂંપો ખાવાની બુદ્ધિ છે મારા પાસે.
અલે આ બુદ્ધિ એમ ના, બુદ્ધિ નાની કલા.
બુદ્ધિ ને એની આલી ને ટૂંપો ખાવાની હેડો મસ્તી ખાવાની.
અલે મારો ભાઈબંધ થઈને તને ટૂંપો હું નહીં થવા દેવું.
ગમે જ મારવાનું કરી તાને
તો મારા અંગાથી હેડ ને.
શું જવું છે કે?
તું હેડ દે એટલે રાતો રાત ઈનું જ પેલો ગાદીનો તાલ વેચીને એને પૈસા થૂકી દઈએ.
હા છે.
હા, અમે આ તો ઊંઘે ના આવે એવું કરી મેલ્યું છે
હા, ઓહો, આ 12મો મહિનો છે ને એ બધું ઉઘરાણામાં જ જોવું છે.
ખરેખર. પણ આપણે આ શેઠને તો ભારે કરી પાછી હો.
ઓહો, ડગરો પાડવાની વાતો કરે છે.
લઈ લે, શું કરશે ડગલો?
એ જીગુભાઈ,
ઓહો,
હો
અલા ભમરા ઉડાડી રહ્યા છો.
કોઈ ના ભાઈ, આ હું વાતો કરીએ છીએ. હા, હું શું કઉ છું, આમ તો મને ઉપાડ ઉપાડ નહીં ટેકો કરશે પાછો.
હમ, એ વાત સાચી, પૂછવા તો ખરા.
આમ તો કીધું થોડા ઊભા થયા હોત તો સારું હતું.
ત્યાં બોલો, શું કરું કયો?
હા, ઊભા આમ
અરે એમ નહીં, હોભળી ની હું જે વાય છે કે તમારે થોડો ટેકો આલવો પડશે.
જીગુભાઈ, હું ટેકો એક તો હાલ
હા હા, આ તો પોણી બેસી ગયો.
હા, પાણી નહીં બેઠા બા, નેરિયા બેઠા છે. પણ કાકા હું કઉ છું કે અમારા શેઠિયો આવ્યો હતો ને તે જમીનો ડગડો લઈ જવાનું કહેતું હતું, તે ના હોય તો થોડો ટેકો કર કે એમ કહીએ છીએ.
હા ભાઈ, ટેકો હું કરે? મારી સાયકલ લઈ ગયું છે. થોડો જીગો આમ ફરા દા તડકો નહીં પડતો અમો.
અને આ તો હું ટેકો કદાચ સંપન્ન નહીં બદલતો ને.
હા જીગુભાઈ, સાયકલ મારી લઈ ગયા શેઠ તો આજે.
હા, એવું તો તારે ઉપાડ છે.
તો ખબર નહીં તમને, મારી એક દાડો પેલો લીધો એ
ઓ
નહીં ખાવું.
ડગરો પાડલે હે પછી.
ટૂંપો ના ખાતો તું પાછો.
એ એની મીટિંગો કરી છે ભાઈ.
કોઈ ના ભૈયા, હું કરીએ પૈસા
આવજો બે નાના હા કચમ થતી.
હા, કોઈ ચાલ્યા ભા, કોઈ જીવત વાળો કરવાનો તારો
દુઃખની વાતો અમારા બલજે, દુઃખની કે વાતો
જીવત વાળો કરો તો બાનો
જીવત વાળો આવી જજો જમવા હો.
અલ્યા દિવસ વાળો હું કરે?
જીવત વાળો નહીં કહ્યો લે ભાઈ.
આ મૂઢો તો જો ઉતરી ગયેલો આમ,
તો રોટલો ખાવો તો બપોરે.
હું ખાય ખાવાનું જ ભાવ એવું નહીં પેલું તો.
પેલા કબાટમાં ખીચડી ઉતરી ગઈ હોય એમાં મારા મૂઢા ઉતરી ગયો છે.
અમાર તો ધી સોપડી હોય એવો મુધો લાગે તને.
તાને હું કઉ છું કે આમ પૈસાની ઉઘરાણી પેલું આવે તો શેઠિયો તે ડગડો કે લઈ લઉં છું હાલ ના હાલ.
હા,
આ પગો હમું તો ધો પેલા
સંપલે લઈ લીધો છે, સંપલે અમારો.
હું કર્યો?
આ સંપલે લઈ લીધો છે.
સંપલે નહીં મેલ્યો.
હાય હાય,
એ ભાઈ, મારા સાયકલ લઈ ગયા એક તો આજે રાય.
તાના ધોતો નહીં કે ધી જેવો મુધો લાગે તને.
અલ્યા ઓના તો જંપલ્યા લઈ લીધો.
કાકા, આમ આ તો બધાને દુબળી ગાયને બગૈયો ગણી એવું થયું છે. પણ હું કહું છું આમ આ તો પેલા તો કોઈ બુદ્ધિ દોડાવી નહીં.
બધા આપણા જેવા ભેગા થયા છે.
પણ હું કહું છું આપડા બધાને કહીએ કે પેલા આજીવન નહીં, આજીવન વાત કરવી પડશે.
હા
આ તો બધા ઊંઘમાં કાઢશે ને અમારો તો ડગલો. અલ્યા ભલજી, હું કઉ છું કે આ બધા આપણે ઓમ નોમ તો કોઈ હુદ નહીં પડે આપણો તો.
કહું. હા.
પણ પેલા આગેવાન નહીં,
હા,
પોપટ, એક નંબર વાત લાગે મન.
આગેવાન ને વાત કરો અને આપડે બધા ભેગા થઈને વાત કરશું, તાને વાત આ કોક આગળ હેડશે વાનું.
અંદર વાત કરી જીગુભાઈ હો. જશું ભાઈ.
એટલે તાને મોહન સંપલ પાછો આવશે.
તમારો તો સંપલ તો એ લઈ લીધો, મારો ડગલો લઈ લેવાની કે થાય યાર.
અલ્યા ભાઈ, મારે તો સાયકલ લાવ્યો હતી એને પેલી નહીં બાવળિયા ઘેર થોડા ઉગ્યા એ પેલું ખાલું કેવું કેવાય એ કેમ હું તો લઈ લઉં એમ કેતા હતા.
ઓવા ઓવા,
હેડજો જવું છે પાણી ગયો.
ઓહો, મારું ઓળખ્યું ભારે કરી વાત.
જબરજસ્ત આપણે જવાનું મળે.
વાહ જીજે 2.